રાજકોટ શહેરમાં બે હજાર ચોવીસમાં બેલાબેન સુરેશચંદ્ર વૈદ્ય નામના એક ફરિયાદી સાથે શેરબજારના ફ્રેગમે એન્ડ્રોઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને શેરબજારમાં સ્ટોક અને આઈપીઓમાં રોકાણ કરવાના બહાને વિશ્વાસમાં લઈને અલગ અલગ પંચાવન લાખ જેટલી કુલ રકમ તેમની પાસેથી જમા કરાવડાવીને છેતરપિંડી આચરેલી હતી. આ બાબતે બે હજાર ચોવીસમાં ગુનો દાખલ થયેલો હતો અને આ બાબતે સિનિયર અધિકારીશ્રીના માર્ગદર્શનમાં કુલ ચાર આરોપીઓને અટક કરવામાં આવેલા છે, જેમાં બે આરોપીઓ રાજસ્થાનના છે. આ આરોપીઓ સાયબર ફ્રોડ આચરવા માટે પોતાના બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અને સાયબર ફ્રોડની જે રકમ આ આરોપીઓના એકાઉન્ટમાં જમા થતી હતી અને એકાઉન્ટમાંથી પૈસા વિડ્રોલ કરાવીને પોતાનું કમિશન રાખીને અન્ય વ્યક્તિઓને આપતા હતા. સોશિયલ મીડિયા ફેસબુકમાં મહિલાને એક એડ ધ્યાને આવતી હતી અને એડમાં ક્લિક કરતાં આગળ એમને એક વોટ્સએપ ગ્રુપ વીઆઈપી નામનું વોટ્સએપ ગ્રુપમાં એડ કરવામાં આવી હતી, જેમાં આવા અલગ અલગ ઘણા નંબરો હતા અને એમાં ઇન્વેસ્ટમેન્ટ લગત ટિપ્સ આપવામાં આવતી હતી. આ મારફતે મહિલાને એક અલગથી વોટ્સએપ ગ્રુપમાં એડ કરીને તેમની પાસે ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું હતું. હાલ આમાં પાંચ કરતાં વધારે રાજ્યોમાં બેંક એકાઉન્ટ માલુમ પડ્યા છે, જેમાં ગુજરાતના બે એકાઉન્ટ ધારકની ધરપકડ કરવામાં આવી છે અને આ સિવાય રાજસ્થાનના અત્યારે બે એકાઉન્ટ ધારકની ધરપકડ કરી છે. રાજસ્થાનના આરોપી છે લુંગસિંહ માધુસિંહ રાવત, જે તાલુકો બ્યાવર, જિલ્લો અજમેર, રાજસ્થાનના છે. બીજા આરોપી છે મુસ્તાક અલી મોહમ્મદ શફી, જે જોધપુર રાજસ્થાનથી પકડવામાં આવ્યા છે. આ લોકોએ છ લાખનું ચીટિંગ કરેલું છે.